જ્યારે ગુજરાતમાં પણ તારીખ આઠ મે આસપાસ કેટલાક ભાગમાં ગાજવીજ અને પવનના તોફાન સાથે વરસાદ થવાની શક્યતા રહેશે.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતના હવામાનમાં મોટો પલટો આવવાને લઈને આગાહી કરવામાં આવી છે. સાથે જ વાવાઝોડું ઉદ્ભવવાને લઈને પણ અંબાલાલ પટેલ દ્વારા અગાઉથી જ માહિતી આપવામાં આવી છે. આવનારા દિવસોમાં ગુજરાતના વિસ્તારોમાં ભર ઉનાળે ગાજવીજ સાથે માવઠું વરસવાની શક્યતા પણ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો કઈ કઈ તારીખોમાં રાજ્યના કયા કયા વિસ્તારોમાં અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરાય છે એ તમામ માહિતી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આંધી વંટોળ અને ભારે પવન સાથે રાજ્યના વિસ્તારોમાં માવઠું વરસવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મે મહિનામાં વરસાદની આગાહી કરી છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ આઠ મે આસપાસ ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. આ સાથે અમદાવાદ અને ગાંધીનગરમાં પણ હવામાન પલટાશે. સૌરાષ્ટ્રમાં પણ વરસાદ થશે તેવી આગાહી અંબાલાલ પટેલે કરી છે. જો કે આગાહી પ્રમાણે અખાત્રીજથી આંધી વંટોળ જોવા મળશે. આ સાથે જ પચીસ મેથી લઈને ચાર જૂન વચ્ચે સાયક્લોનિક સર્ક્યુલેશન બનવાની શક્યતા પણ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. આ તરફ અરબી સમુદ્રમાં પણ સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે તેવું અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે. અંબાલાલ પટેલે માહિતી આપતા જણાવ્યું છે કે આઠ મે ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે. ગાજવીજ અને તેજ પવન સાથે વરસાદ પડી શકે છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં કડાકા ભડાકા સાથે વરસાદ થશે, જ્યારે ઉત્તર અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ હવામાનમાં પલટો આવશે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું છે. જોકે ત્યારબાદ મે મહિનાના અંતથી ચાર જૂન સુધીમાં અરબી સમુદ્રમાં ચક્રાવત બનવાની શક્યતા પણ તેમણે વ્યક્ત કરી છે. તોફાનોના કારણે ગુજરાતમાં પણ વરસાદ વરસવાની શક્યતા તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે જાણીતા વેધર એનાલિસ્ટ paresh goswami દ્વારા પણ આગામી દિવસોમાં ગુજરાતનું હવામાન કેવું રહેશે તેને લઈને આગાહી કરવામાં આવી છે. તેમના જણાવ્યા અનુસાર હાલમાં આપણે ગરમ ઉનાળો જોઈ રહ્યા છીએ, પરંતુ આગામી દિવસોમાં એટલે કે મે મહિનામાં પ્રિમોન્સૂન એક્ટિવિટી પણ બેથી ત્રણ વખત જોવા મળી શકે છે. આગામી સમયમાં ગરમીનો અનુભવ થશે. મે મહિનામાં પ્રિમોન્સૂન એક્ટિવિટી બેથી ત્રણ વાર જોવા મળશે. એપ્રિલ મહિનામાં પ્રિમોન્સૂન એક્ટિવિટી થવાની કોઈ શક્યતા નથી, પરંતુ ચૌદથી લઈને અઢાર મે દરમિયાન પ્રિમોન્સૂન એક્ટિવિટી થશે તેવું તેમણે જણાવ્યું છે, જેના કારણે રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે.
મે મહિનાની છેલ્લા અઠવાડિયામાં બીજી પ્રિમોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. રોહિણી નક્ષત્ર પચીસ મેથી શરૂ થાય છે, તેથી પ્રિમોન્સૂન એક્ટિવિટીની શક્યતા વધારે છે. જોકે જૂનના બીજા અઠવાડિયામાં પ્રિમોન્સૂન એક્ટિવિટી થશે તેવું પણ તેમણે જણાવ્યું છે. પ્રિમોન્સૂન એક્ટિવિટી એટલે ચોમાસા પહેલાંનો વરસાદ. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.